કેશોદ તાલુકાનું સૌથી મોટું ગામ અજાબમાં ભાજપના આગેવાનોએ પ્રવેશ ન કરવો તેવા બેનરો લાગતા રાજકારણમાં ભારે ગરમાવો આવ્યો છે. અજાબ તાલુકા પંચાયતના મહિલા સભ્યએ ગ્રાન્ટ ફાળવવામાં થતી વાલા દવલાની નીતિને કારણે ભાજપ તાલુકા પંચાયતના સદસ્ય તરીકે રાજીનામું આપતો પત્ર લખ્યો. જૂનાગઢ જિલ્લા પ્રમુખને તાલુકા પંચાયતના સભ્યપદ પરથી રાજીનામું પાઠવતા સ્થાનિક રાજકારણમાં ગરમાવો. બે દિવસ અગાઉ જિલ્લા ભાજપ પ્રમુખ, ધારાસભ્ય, જિલ્લા પંચાયતના સભ્ય, તાલુકા પંચાયત સભ્ય, જિલ્લા સંગઠન, તાલુકા સંગઠન તેમજ ગ્રામજનોની ઉપસ્થિતિમાં એક અજાબ ગામે મિટિંગ મળી હતી. તેમાં વિકાસ કામોને લઈને ભાજપમાં વ્યાપેલા બહોળા પ્રમાણમાં ભ્રષ્ટાચારના મુદ્દાને લઈને ભારે હોબાળો થયો હતો અને ગામમાં ભાજપના આગેવાનોએ પ્રવેશ ન કરવો તેવા બેનર પણ જાહેરમાં લાગ્યા હતા. ત્યારે તમામ ઘટના બની ગયા બાદ ગઈકાલે અજાબ તાલુકા પંચાયતના મહિલા સભ્ય શ્રીમતી હર્ષાબેન નિલેશભાઈ અઘેરાએ પોતાનું રાજીનામું આપતો પત્ર જિલ્લા પંચાયતના પ્રમુખને મોકલ્યો હોવાનું જાણવા મળ્યું છે અને તેમાં તેઓએ જણાવ્યું છે કે છેલ્લા એક વર્ષથી મારી રજૂઆત હોવા છતાં મારા ગામને લગતા પ્રશ્નોમાં આ બાબતે કોઈ ધ્યાન આપતું નથી અને એક્ટિવિટી ગ્રાન્ટ તેમજ ધારાસભ્ય અને સાંસદની ગ્રાન્ટની ફાળવણી કરવામાં પણ વાલાદવલાની નીતિ રાખવામાં આવી છે, જેથી હું ભારતીય જનતા પાર્ટીના તાલુકા પંચાયતના સભ્યપદ પરથી રાજીનામું આપું છું. તેમાં પત્રમાં તેઓએ જણાવ્યું છે. ત્યારે હાલ તો અજાબ ગામની મિટિંગમાં થયેલો ભટકો રૌદ્રરૂપ ધારણ કરી રહ્યો હોય તેવું જણાઈ આવે છે. આગામી સમયાંતરે ચૂંટણી સમયે આ મુદ્દો કદાચ ગ્રામજનોના ભૂલે તો ભાજપમાં આવનારા સમયમાં ગ્રામજનો દ્વારા પણ ભારતીય જનતા પાર્ટીને મોટો ઝટકો મળે તો નવાઈ નહીં. હાલ ઘણા જ એવા વિકાસના કામોમાં અધિકૃત લોકો ફક્ત ગામનો વિકાસ કરવા માટે આવતી ગ્રાન્ટને અન્ય જગ્યાએ પગ કરી અને ગામના લોકો રામ ભરોસે છોડી દેવામાં સફળતા મળતી હોય, પરંતુ આ ગ્રામજનોની આગળ અગનજ્વાળા ચૂંટણી સમયે યાદ રાખશે તો ભારતીય જનતા પાર્ટીમાં મોટા ભંગાણ થાય તો નવાઈ નહીં. સંવાદદાતા જગદીશ યાદવ, જુનાગઢ.
અગેરા, હું અજાબ તાલુકા પંચાયત પ્રતિનિધિ બોલું છું. આજે મારા ગામમાં દેવાભાઈ માલમ, ચંદુભાઈ મકવાણા તથા ધર્મિષ્ઠાબેન કમાણી તાલુકા પ્રમુખ, પછી જિલ્લા તાલુકા પંચાયતના પ્રમુખ આવ્યા હતા અને મારા ગામમાં રોડની બાબતે વારંવાર રજૂઆત કરી, પણ અત્યારે બિસ્માર હાલત છે, કોઈ પણ ધ્યાનમાં ના લીધું. મારે ભાદેડીની પુલ છે તેની પણ અમે વારંવાર રજૂઆત કરી અને અત્યારે આયુષ્માન કાર્ડ કાઢવામાં આવ્યા, પરંતુ અહીંયા ભાદેડીની પુલને બિસ્માર હાલતને કારણે ચારથી પાંચ લોકોની મૃત્યુ થયેલ છે. અમારી પાસે સાક્ષી પુરાવા છે. બાપુની મઢીનો રસ્તો એક વર્ષથી મંજૂર થઈ ગયેલ છે, તોય પણ કોઈ પણ કાર્યવાહી કરવામાં આવતી નથી. અને દેવાભાઈ માલમને અમે ફોન કર્યો હતો કે અમારા ગામના ખેડૂતની માંડવી નબળી છે તો તમે એની તોરાય એવી કોશિશ કરો, પરંતુ એની જવાબ આપ્યો કે તેમાંથી ખરાબ ડોડા વીણી તો તમારી માંડવી તોડશે, નકર તમારી રિજેક્ટ થાય. તો અમારી ગામમાં ઝીણી માંડવી હોવાથી ખૂબ મોટું નુકસાન થયેલું હતું, તો માંડવી પંદર હજારની ખાંડી વેચવી પડી, તો અમારે કોઈ ધ્યાન ન આપ્યું. અને લોકો અત્યારે મને આ બાબતના ઘણા પ્રશ્નો પૂછે, એનો જવાબ મારી રીતે ભરાણો નહીં, એટલે મેં આજે આગેવાનો આવ્યા અને આ રજૂઆત કરી. અને મારા મને અજાબ ગામની અજાબ ગામ જુનાગઢ જિલ્લાનું મોટા મોટું ગામ છે, તો બૂથ પ્રમાણે ગ્રાન્ટનું વિતરણ કરવામાં આવ્યું, પરંતુ જિલ્લા પરંતુ એક્ટિવિટી ગ્રાન્ટમાંથી તો બટકું પ્રભારી ગ્રાન્ટમાંથી બટકું, પછી સાંસદની ગ્રાન્ટમાંથી બટકું, ધારાસભ્યની ગ્રાન્ટમાંથી બટકું, તો તાલુકા પંચાયતની ગ્રાન્ટમાંથી ગ્રાન્ટ આપે છે પણ પાણીના જ કામ આપે છે, ન સીસી રોડ ન બ્લોકના એક પણ કામ આપવા આપ્યું નથી. તમે જોવું હોય તો તાલુકા પંચાયત અને મારી પાસે બધા પુરાવા સાક્ષી છે, તમે લઈ જાઓ. તો આ મારા ગામની વેદના મારી રીતે સહન ના થાય એટલે આજે લોકો આવેલા હતા એટલે મારે એનો વિરોધ કરવો પડ્યો. અને જો આમાં મારા ગામનું મારે એટલે કોઈ પણ સંકલન નહીં કરે તો એવું પણ અહીંયા અમે બેનર બનાવી લગાવશું કે ભાજપવાળાને આગેવાનો કે નેતાને અજાબમાં આવવાની મને એવો પણ બેનર મારવામાં આવશે અને હું આનો પૂરેપૂરો વિરોધ કરી મારા ગામને મારી એરિયા પૂરેપૂરી ગ્રાન્ટ આપવી જોશે, નકર નહીં આપે તો મારી બધી તૈયારીઓ છે.
આજે તમે આ રાજીનામા વિશે વાત કરી.
અને લેખિત એટલે આજે મેં મારે જો મેં આજે ચંદુભાઈને રાજીનામું આપવું હતું પણ ચંદુભાઈ મારું આજે રાજીનામું સ્વીકાર્યું નહીં, પરંતુ જો મારી એ જો આ બાબત કોઈ સંકલન નહીં કરે તો હું રાજીનામું આપી દઈશ સો ટકા. મારે લોકોની વચારે લોકોની વચારે લઈને લોકોનું કામ કરવા છે, મારે લોકો પાસેથી મારે કોઈ અપેક્ષા રાખવી નથી, પણ મારા ગામના વિકાસ માટે કાયમ માટે ઝઝૂમતો રહી અને જો મારા ગામનો વિકાસ નહીં થાય તો મારા ગામના લોકોને સાથે રાખી અને મોટું આંદોલન કરી, મુખ્યમંત્રીને રજૂઆત કરી, રાઘવજી પટેલને રજૂઆત કરી અને જિલ્લા પ્રમુખને રજૂઆત કરી, બધાને રજૂઆત કરી અને હું રજૂઆત આ છતાંય ન આવ્યું તો અમારા ગામમાં એવો પણ બેનર લાગશે કે અજાબમાં ભાજપના આગેવાનો નેતા અને સખ્ત મને કે આ બસ. જય હિન્દ, જય ભારત.